આ મારી ચામુંડા.
આ ભૂખ એવી લાગી હ, પણ કરું હું કે એટલે ચુંડા ઘરે જવું પડશે મારે. એના તો ખાવાનું પડ્યું હોય ને તો એના તો ખાઉં, અને હારું ખાવાનું એના તો નહીં હોય તો તો કરે હું. અરે હા, જો એટલે મનુજી ગાર જબ્બર થયો, લુંદી લુંદી આવ્યો ને દેશી ગવાર હ, એમના તો જ જવું પડશે. એમના ખેતરમાં લઈ આવવો. ચુંડામાં પેલા વાત કરવા દે. ચુંડા જોડે જવું ને એ કેમ તો અમે બે જણા જઈએ. હા, જવા દે.
હવે રહેવાય એવું નહીં. વરસાદ અભી હાલ બે દાડા કોરું કાઢ્યું હોય ને સારું હો. ચાલુ વરસાદમાં તો તોય દાડી જવાનું, તો પૈસા કમાવાના.
લે ચુંડાજી, તમે બગાવો ખાઈ રહ્યા હો,
હા, આવો આવો બેહો.
કેવું હો કયો?
હું ભગવાન વખત શું કરી યાર, કયો
ચમ શું થયું?
બપોરની યાર ભૂખ લાગી હતી તે ખાલી શું ખબર, હુકો રોટલો અને ડુંગળી.
એટલે તમે શું વાત કરો, ભૂખ તો મને એવી લાગી હે ને, જબ્બર લાગી.
ઓય હુકો રોટલો હુકો રોટલો ડુંગળી ખાઈને દારા કાઢીએ યાર.
તમારે ત્યાં કોઈ પડ્યું નહીં
કશું નહીં પરિવાર ડુંગળી રોટલો ખાઈએ નહીં કહેતા, અને એ પાવ હુકો રોટલો.
તો એક કામ કરો, પ્રોગ્રામ રાખો આપણે
બિલારો બોલે બિલારો.
કાળાજી તો પ્રોગ્રામ રાખ્યું બોલે
ભોગમ પૈસા ના જોવો પણ
પૈસા એવું કરવા. હું એક આઈડિયા આલું ને, મારા વાત વાપરો.
શું આઈડિયા? હા
અમદાવાદ હું નીકળ્યો હતો ને, આપણે ખેતરમાં થઈને, આપણે કોનું ખેતર ખબર હે?
ચો
મનુજી ખેતર.
હા
ઈકન તમે દેશી ગવાર જોવા તો ચેવો આવ્યો હ. તાન આવી ગયું પોની
આવ્યો લાલબડો એવું થાય મોટામાંથી.
તાન જશું ઈકન
સાચું કહું જઈએ તો હેડો તો બનાવવાની છો.
તમારે તો બનાવશો ને. એક કામ કરો, આપણે કાળુબાન તો બોરે બનાવી દેવું,
ચાલો હો
તે મરચું મરચું ને એવું લઈ લેજો ખાલી.
શું હવે એટલું તો પડ્યું છે શાક બને એટલું લઈ લઈએ તી જઈએ.
તો તાન તો જઈશું ઈકન
શું વાર કરવી હેડો હો હાલ જ.
લેડો લેતા આવીએ. હેડો.
હમ
પેટમાં એવો બિલાડો બોલો, કૂતરો બૂતરો બધું બતાવજો, કરે ગયો.
વાપર ઓય વાપર તું વાપર.
ભૂંડિયો, તમારે તો ભૂંડિયો બોલે હ.
ઊંધિયો ના બોલે યાર, વાત કરી બિલારો બોલે.
અલે આ ભૂંડિયોનો અવાજ આવે પેટમાં.
ઉંદેરો તોડો એને કરતો ઉંદેરો તોડ તોડ કરે.
હા, મારે એવું જ છે બોલો.
બીજી બધી વાત જવા દે. શેતર ચેટલા કે ને હા નહીં રહ્યો યાર પેટમાં યાર.
અરે હેરો ને આગળ હશે, આગળ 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 લેડો.
આગળ હશે આગળ હશે એમ કીધું કે કેટલા કિલોમીટર હેડર હેડર કરી.
આ બહુ નહીં, હવે પોકવા જ થઈએ. તાન
એક તો બે દારા વરસાદ રહેતો નતો, આજે કોરું કાઢ્યું હવે હુકો રોટલો ડુંગળી ખાઈને દારા ચલવીએ યાર. શું વાત કરો,
ચમ તમારે જોઈએ તો પૈસા પૈસા હશે કે
એ વાત ના કશું, હાથ ઉપડી જશે ખાલી ખોટું, તાકાત નહીં ને એક તો વળી.
ચમ શું થયું?
દસ રૂપિયા નહીં દૂધ લાવવાના, સવારે કાવ મેલી પીવું, શું વાત કરો યાર.
બંધ, મારે તમારે જેવું જ છે.
અને આ તો ખોડે પતી ગઈ પાહી.
આ તો ગમે તે થાય, ગાર ખાઓ ખાઓ ખાઓ.
મારો કોનો વેનિયા બો
અલે એ બંધ થા, એ એક જ ના જવાય લે. એ તો એ તો બહુ માથા ભારે નું હો.
માથા ભારે હોય તો હું હ પેટની પૂજા કરવા માટે તો ગમે તે કરી નાખું ભાઈ.
પણ આપણે આ તો આસો ગાર હે યાર, આ તો ઇંગ્લિશ ગાર હ.
હું
આપણે ખાવા વાળા છે આ દેશી ગાર. શું કેવું?
ઇંગ્લિશ બિંગ્લિશમાં મને ખબર ના પડે, મારે તો ગાંઠનું શાક જોવો જુઓ જુઓ, આજ બીજું કોઈ નહીં.
પણ દેશી ગાર ખા ખાલી,
જો ખાય જ નતા આટલા બધા હેડે ને જો ગામ નહીં હોય ને તો એથી ઝાપોટે પછી ચકા પાડ દે.
મજબૂત હ.
હું તો
તું હેડ, હું તો બધું બતાવું યાર, ગાર બતાવું. અરે ચુંડા ચંગા છે, ખા આઈ ગયું,
પલાવાળા ખેતરમાં હેડા હેડા તો હા કાઢી નાખ્યું.
આઈ ગયા. આ જો આ ગાર નહીં થયો મનુજીનો હ,
હવે આપણે વિચારતા નહીં મનુજીનું હોય
દેશી હ દેશી. ચોફેરા પેરા ચેક કરજો,
કે મનુજીનું હોય, કોઈનું હોય.
કોઈ આવતું જ નહીં ને. વેનજી વેનજી
હે આખું ખોરો ભરી લેવાનું.
ચાખી જો પેલા, દેશી હે ગાર હન.
હા હા હા, હું સ્વાદ આવે, જબર સ્વાદ આવે.
એમ તો જોતો રહેજો હો.
હું હવે હું શું કહેતો હતો, રસ્તામાં પેટની પૂજા કરવા માટે તો આપણે ગમે તે કરી
એવો ખાવું ને બોલ. અને બનાવવાનું આપણે કાળુભાઈ બોર્ડ પર બનાવવું હોય ને
નહીં, આ પાછું વાળવું પડશે ને યાર, વગર ફોનનું
એ તો હાલશી.
થઈ પડશે એવું કેવું.
હો
બોલા મને બહારથી યાર કેવું લાગ્યું છે, કરવું નહીં લાગ્યું, પેલું સોતરું વાજ્યું દાંતમાં પડી ગયું.
કરવું લાગ્યું છે. કેટલી વેની લે ચુંડા.
આટલી
આ ગાર ચેવો કઈ રહ,
કઈ તો મને કઈ પણ હું બોલતો જ નહીં. જો આટલી વેની છે ને
ચાલશે નહીં?
બાફીને એકલો ખાઈ જાઉં, આટલી તો ના ચાલે મારે.
ના ના, તો તો વેનો
આટલી અને આટલી લે હેડવું હોય ને તો પછી તમારે નહીં ખાવાનું, તમારે ખાલી મહેનત કરાવવાની, હું એકલો ખાઈ જાઉં પછી.
ના ના ના, ખાવાનું હો વેન.
જેમ કે બે દાડા ડુંગળીનો રોટલો ખાવું ને એટલે હવે ગાર પાડ્યો ને એટલે મને હવે હાથે હાથે રસ ચડો. હવે
મને જ ભૂખ લાગી ને પેટમાં એવો બિલાડો બોલતો હતો ને,
ગાર કેવું કર્યો ને, હા જીવરામ બીવરાવ એવું કઈ રહે ને.
જોજો હાફ બાપ ના હોય.
હવે ચો બીવરાવો યાર તમે, ગાર ગમે એટલો કર્યો હોય ને તો મને તો લોહી ચડો.
બેચરજી ગરબડ થઈ ગયો કે નહીં ચેક કરે એટલો?
એટલે ચુંડાજી ઉભા રહો, થોડું વેનવા દો ને યાર.
અરે વેનો કાન એ ચો ના પાડી, હું ચો કઈ બોલ્યો હું?
તમે કહી રહ્યા હો કે ગાર બાર થઈ ગયો કે ના થઈ ગયો.
એટલે હું બોલું લ્યા પાછળ ચમોમાં
અલ્યા મનુજી તમે આયા?
અલ્યા ઓવા શું કરો?
શેગો વેણીએ
હવે વેણી તો લીધી હે ને, હવે કે પાકી શેગો વેણી હે? આ બાજુ આ બાજુ આવો તમે.
આ થોડી ચક જ વેણી હે,
નહીં તમારા બાનો ગારે. આ બાજુ લ્યા.
બહુ નહીં લીધી, બહુ નહીં લીધી,
વાને ખબર, વાને ખબર પડતી નહીં. વાને ઓય તો ગાર ભાજી.
બહુ નહીં લીધી પણ મનુજી
આ બાજુ, આ બાજુ, આ બાજુ લે, આ બાજુ. પૂછ્યા વગર પહેરી જઈ પા. આ બાજુ લાય શેગો, લાય શેગો, લાય શેગો લાય.
થોડી ચક જ વેણી પણ
નહીં નહીં હો, થોડી વેણી નહીં હાલવાની. આવી ગયા ખરા બપોરે હોય, કોઈ હોય નહીં એટલે આ પી ગયા, આ પી ગયા. ગમે ત્યાં જોયા હોય, હવે હોય પરવાને ગાર પેલું એ કરીએ હે, વાઈએ હે.
આટલી તો રાખો.
અને આવી જો કાકરા લ્યા
મને મીટ નહીં લીધી.
એ તો બધી મમા નાખી હતી.
ઉપર ઉપર. હવે કદી આવતા નહીં ખેતરમાં.
આવું હોય તો બોલ, કઈ કહેવાય જ નહીં કે શેગો વેણવા આવજો પછી. હા પડ્યો પડ્યો, ઉભો કરવા રે ઓય પાહો આય.
આ હું તો તને જોયો જ નહીં. અરે જલ્દી પેલા મનુજી
ઓરે આ ઓરે બુટી બુટી ની આવી ગઈ. એક તો ખાધું ના હોય, હા ના હોય, ખાલી ખોટા તો. આ તો મનુજી હતા, જો બીજું કોઈ હોય ને ફરી કરીને લાફો મેલી લફ લઈને લોબો કરી નાખું પછી ગયા.
બધા સાથે પેટમાં કોઈ નહીં, મારે કોઈ નહીં. હજી
તો ખાધું નહીં એટલા. હા પર એ મનુજી નો ગાડ્યો ને મેં હોકી દિવાળી બારી કૂટતા આવે. હોકી દિવાળી મેલો તોય આપણે નહીં હેડવું. આ હોમો ગાડ્યો ને હેરો લઈ ગાર નહીં પડ્યા, ગાર નહીં પડ્યા રે.
કયો ગાર?
આ રહ્યો હોમો હેર્યો
અલે એ ગાર કુનો તને ખબર હ?
કોનો? હા
પેલો તાજી નહીં, પેલો દારૂ એમતાજી
હા
એનો ઊંઘે મારી નાખ્યો હો, ટસકો મિલે તો.
તો લઈને ખાવા આવ્યો હું તન મને તું
પણ હું શું કરું? મૂકો મનુજી ગાર મસ્ત થયો કે એથી લઈ લઈએ ગાર. પણ
પોદો નહીં એટલી તો શિયાગો હો લઈ લીધી, શિયાગો લઈ લીધી. એ મનુજી હતા ને જવા દીધા. હવે આ બધું આપણે કોઈ નહીં જોવાનું. આ દારૂનિયાનું ગાન હોય કે ગમે તેનું ગાર હોય, હવે એ જ ખાવાનું.
એટલે
મારી નજર એ ગાર ઉપર પડી એટલે એરી શેક મારા મોઢામાં આવી સમજો. હવે જે થવું હોય ને જે થાય, બાકી એરી શેક મારા મોઢામાં આવી જવું.
તમે તો અત્યારથી લાલ લબડાવો હો.
હવે શેકો ગમે તે આપણી નજરને.
તો લેવા તો એને લઈ લઈએ.
હવે બૈરા કાઠા થવા હોય ને તો જે થવું હોય ને થાય, પણ ગાર એરો ખાઓ ખાઓ ખાઓ.
હું હું એને ભમા ભમા ભમાવા આપણો.
હું ભમાવે તો મનુજી હતા એટલે જતા કરીને તો લફાઈને લાભો મેલું તો લોબો કરી નાખું કે લાફો હજી ખબર નહીં તમને તાર.
તમે મને કેમ મારા એવું કરી
ભાઈ મારે રીચ ચડી જાય ગાર કોઈ ના આલા એટલે એવા ભૂસ્યા હોય બે દારા પછી.
તો સુંદરી વેનો
હવે મારો તો એમ કેવું હો, મનુજી શેકો વેનતા વેનતા ધોળાય ને લઈ લીધી ને, હવે આટલી ચાલશે.
એટલે હેડો કહું ને, જો પેલો પીન તો આવી ગયો ને એમ તો તો ભમાઈ દે ગારમાં આપણો બે ને.
ભમા બા જે થવું હોય થાય.
તમે તો મનુજી બધી શેગો આલી દીધી હતી ને. આ જુઓ ખાલી મનુજી શેગો
ખરા તમે લા
એવું વાજ્યું ને બોલો.
ખાવું પડે, માલ ખાવો ને તો માર ખાવું પડે એવું આમાં બીજું કોઈ નહીં. હવે તો નહીં ગુજા લે આવો.
ના ના હાજી
એવી બનાવી એવી બનાવી ને પરસો પરસો થઈ ગયો.
મિલો કાળુભાઈ તો નહીં હો, કાળુભાઈ તો મેં વાત કરી નાખી.
શેગો આપણે બેને ખાવાની અને તું પેલું મારું બગાડ્યું પેને.
તમે એક કામ કરો,
પંખા બેસવા દે મને થોડું પેલા અત્યારે.
તપેલી બપેલી લાવો ભાઈ, આ બધું પેલું કરીએ.
પેલું વાપરી નહીં પડે, બેટવી નહીં પડે.
બેથી કાઢીએ તો તપેલી બપેલી હશે ચોક, જુઓ ને જો.
હું લેતા આવતા પેલી જો
હા, કેટલા દાડે દેશી ગાર મળ્યો. એટલે ચુંડા કેટલા રહ્યો લે, હેટ કે જલ્દી ચક્કુ લાયો.
એમ ભાઈ લ્યો.
બેઠે બેઠે બેઠ ન પાના.
ને હોય ભૂખ લાગી છે, ફટાફટ બધું થશે હોય તો સ્પીડમાં થશે. થોડી ચાલો, થોડી જેવી તેવી હોય ને તો આપણે તો હું તો ખાઈ ગયો, કાચી ખાઈ ગયો એમ નહીં. હજુજી આ પેરણનું બધું રૂસો વળગી રહ્યો પછી હા જેમ જેમ ના કરી નાખતું મસાલા જેવું પછી
ના ના, અચ્છો પણ મસ્ત ગાર નહીં. આચું બોલજો તું.
ગમ્યો.
આ ગાર કોનો હ? પેલા દારૂડિયાનો હ.
દારૂ જ નહીં વેડતો હોય ને ગારમાં એ રહ્યો.
એવું તો ના કરે લે, બંધ કોને કહું
આખી આખી એવું કા કાપ કાપ કરી પછી આખી નાખી રાખ, ખાલી ઉપર બેટી નાખ પેલું.
કાન અરે એમ એમ કે તન હું વળી.
હમ અને ના આવડતો હોય તો ચૂલો હળગાવા હું બેટી નાખું.
ના ના, આમાં તો ઓખે દુખાય.
હું કદી ગાર કાતો કે નહીં કાતો એ કાપવા ના હોય, ડાયરેક્ટ ઉપર પેલે ટોચો ટોચો એકલી બે ચક્કુ મેલ દે.
ગાર તો ખાધો પણ હવે તો બનાવ્યું નહીં મેં તો કદી. એવું હે?
ના નાખો સાઈડમાં. હું એ ખાલી ખોટું લઈને આવ્યો, કોઈ ખબર પડે નહીં એક તો હોય પછી. હું તો કહું ના આવડે ને બેઠતા તો પછી ચૂલો હળગાવા જો.
ના ના, આવડે એમ તો બેથી કાઢું.
આવરહ આવરહ કરો હતી.
શીખવા દો કે કોક દાડો.
શીખવા દો, શીખવા દો.
એ કડવો, એ કડવો.
બેટવાન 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 ચાલુ રાખો આપણે, બેટવાન ચાલુ રાખો.
એ એમ તો પણ ફૂલ થઈને આવ્યો અને તા બોલતો નહીં કહેતો નહીં.
કોઈ એના શેતરનું કોઈ નહીં કહેવાનું.
આહો હેમતાજી,
અલે આ બે ભિખારી હોય શું કરો લે? હલે હલે આ ભિખારી હોય શું કરે?
ઓને ભમાઈ દઉં લે, ભમાવું?
એના શેતરની શેકો ને એને ભમાની વાત કરી તો ખબર પડશે ને તો ગાર ને એ લઈ જશે બેટે.
ઓને ભમાઈ દઉં લે, હું હાલ અમને રેત ખાતો કરી નાખું.
રેત કાતો નહીં કે લાફા ચકા મૂકવા તો પણ એના શેતરની શેકો હોય ને એટલા થોડું આપણે બીવાવું પડશે.
બોલો બોલો હેમતાજી.
શું કરો હલે?
શેકો તો બનાવીએ.
મારે ખાવાનું શાક, મારે ઘરે ડોશી હા નહીં, મારે ખાવાનું શાક બરોબર.
આપણ
આ તો શેક ખાવાની કે હ.
અને મારા ટેસ્ટી આ પસંદનું શાક હા આજે.
પણ હેમતાજી આજે શેગો થોડી જ લાયા હતા.
એ માર નહીં જોવાનું, હું ગાધા વગર જવાનો નહીં. તમારે શાક બનાવવાનું, તમારા રોટલા તમારા.
એક કોમ કરો,
હા હેડો ને.
આ ભિખારીઓના ઘરે જ છે આજ, બરોબર ને?
આ લે, આ તો ભિખારીઓ કહેવાનું.
ભિખારી કે મને એવી રીત ચડે ને લફ લઈને લાફો મિલો તો લોબો કરી નાખું.
ભમાઈ દઉં કહેતો હોય.
નહીં ભમા બાબુ આમ હેડો, તમે ચૂલો હળગાવવાનું કરજો.
લે હું કયો લે?
શેક બનાવીએ, ખાવાનું તમારે ખાઈને જગ્યો.
ના, આ ખાઈ બાઈને જજો.
હા
હા ઉઠા કે ઊભો થાય હેઠ નહીં, લપ નહીં કરવી.
લે હું ઊંઘું.
હારું ગો શાંતિથી બનાવીએ તાને ઉભા ઉઠજો પાહા.
ઓછંગો લા લે ભિખારી, ઓછંગો લાય.
હમ
પા એકલા એકલા ખાઈ ના જો
ના ના ઊંઘો.
અલે બાપા બનશે એટલે જગાડશું.
અને જગાડજો પા.
તમે યાર બોલ બોલ ના કરશો. અત્યારે શાક તમારે શાક ખાવાનું હોય તો ઊંઘી જાઓ શાંતિથી, થાય ને એટલે જગાડીએ તમ તાર.
ઓવ ઓવ પા.
હવ હળગાય ચૂલો હળગાય ને તું શું નહીં ફાવતું?
હા ના નહીં ફાવતું હળગાવતો તો બીજું બધું કરું, ખાલી ચૂલો હળગાઈ યાર.
હા તો જા અંદરથી બધું લેતા પછી તેલ લઈ યાર. તેલ લઈ લે, પેલી થેલી લાય. ઓમ હળગામાં થોડું ધ્યાન આલો, શાક ખાવું હોય તો.
હા જજી હેજી, ઉઠ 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 જે ઉઠ ઉઠ ઉઠ, હું હળગાઈ.
ઉઠે બે બે કરી
અરે થઈ ગયું કે નહીં?
એ હા હા ઊંઘો.
ચેક થયું કે નહીં?
લાય બધું પી લે તો હેજી.
તેલ લઈને આવતા આવતા ચૂલો હળગી જવું જોવો, ન કઈ પાટા ચૂલામાં ભોડું કાઢ નાખે પછી મૂકે તો નહીં.
બંધ થા, પેલા ઊંઘવા દે. અલે કાળું બા ટીશ્યુ પર રાખો હે ને, પાણી બધું પી જાય ખું કરું વગર
હમ પતી જશે. નાખ લહણ નાખ.
અરે લહણ નાખી લે
મને કે બંધ થઈ નાખે, યાદરું ફાટી જશે હાલ તારું.
ભિખારીઓ, લહણ નાખજો.
એથી યાદરો લોબો કરી નાખે, બોલે નહીં. શું કેવું? એક તો વળી પીને આવ્યો, ખાવું ખાવું કરીને લહણ તો પેલું થવા દે પેલા.
નાહી દઉં એવું.
તેલ ઉડ્યું.
અરે ભિખારીઓ, કાજુ બદામે નાખજો ભાઈ.
એટલે આ જો કના કાજુ બદામ ને ખાવી લે મને
ઓને કયો કયો હાચો કોઈ યાદરું ફાટી જશે એના કરી યાર.
ભિખારીઓ ભિખારીઓ, કટકો લાખો.
શું કરું? નાહી દઉં હું તો.
ઓ નાખ ને બાપા, તું એ હવે નાખ ને.
હા પાણી વેરવું પડે.
અરે આ પેલા તું નાખ ને આગો. એ બોલ્યું બોલ્યું બોલ્યું, સુમ કરીને બોલ્યું. આ તો પાથરીને એવું બધું નિહાળી જાય.
બસ તું પાણી વેર.
આ પડે છે. સુગંધ લેવા દે મને, સુગંધ લેવા દે.
લો તું લઈ જા સુગંધ લે.
ઓહ, સુગંધ આવી છે. એ તો કેટલી શેરો નિહાળી ગયો.
એટલે ભિખારીઓ થયું કે નહીં?
કાટું નહીં તો શરીર ઓના કે નહીં ઉડાન તો પેલું મેળવામાં આવશે.
એટલે ઓના એક ચમચમ ને ઓમ ને
આ ખાલી ખોટું યાર પછી મારે એક તો કંટાળેલા માણસ હોય ને પછી યાર શું કેવું.
શું કરો ચુંડા તું તો.
બોલે કમ્પ્લીટ.
ઓહો આયો.
તો વરસાદ આવ્યો.
અલ્યા વરસાદ નહીં, પેલો આટું આવે હ.
આહા
પેલો આવે જો.
ભાઈ આવે સાયકલ લઈને દો.
ખાતા જ નહીં પણ આ તો માગે તો કોક મિલીએ મિલીએ
નક્કી ના કહેવાય, નક્કી ના કહેવાય. કાકો ને બે બેસો કાકો બે પેલું મછલી હોય ને બચાવી.
જેવા આવે હે
બેજો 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 બેજો. ઓય બે ને ઓય બે. તું દરરોજ જતા ઊભો છું
બે ના
બે
હું થયું ચમ ખાવાનું ના કાઢ્યું?
કાઢીએ ઊભો રે.
કાઢીએ. એટલે અમારે આટું આવે, બોલ બોલ ના કરશો.
તમારે આટલું આવો
ઓવ
હોવો
આટલું તમારે
ઓવ
હોવો
ના આ બાજુ તાન આ તારી
આઢો, અરે આઢો,
અલ્યા
હા, મારો આઢું, મારો આઢું તો મારો આઢું છે.
આવો હગા.
કેવું કયો?
બસ શાંતિ, ઘેર જઈને આવે પણ એ કોઈ દેખવા નથી. કીધું લાગે બોર પર છે યાર.
હા, બોર ઉપર આયા હતા.
હા હા હા,
ઓહો, બેહો.
મહેમાન કોઈ બોલતો નહીં. મહેમાન હા મહેમાન.
મહેમાન
ઓ બોલે હું બેસી રહ્યો.
ખાઈ બેન આયા?
ઓહો,
ના
ખાઈ આયા નહીં?
ખાઈ ને ખાઈ.
લે હગા
ના ગાધું જ બે ગયો.
આ તો આખો દાડો પૂરો જ હોય.
આવો આવો.
તો રાઉસ જ હોય ગાડી, ગાડી રાઉસ હોય એમની.
હા,
કઈ ભાઈ ના આયા નહીં?
ઓહો ઓહો, ખાઈ ભાઈને જ આવ્યો.
એટલે ગવાર નું શાક બનાવ્યું હ તો
ના હોય તો ખાવું પડશે યાર.
ખાવું પડશે.
ઓહો
ગવાર નું શાક બનાવ્યું હ. લે બેતાજી લાવો ગવાર નું શાક. એટલે મહેમાન આયા તમાર તમાર આઠું શાક આલો.
હું તે ખવડાવીશું જ ને.
ઓને તો ફૂલ ખોલી
ખાવું ને આટું?
ઓહો ઓહો,
હારું
હાલો ભરો રોટલા મેલ લ્યો. અરે શાક લાગે એમનું ખાલી વાત કરા દે.
શાક લાયક.
કેજો.
નાખો નાખો તું
લ્યો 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 લ્યો
આ મહેમાનને નાખો, મહેમાનને મહેમાનને નાખો, નાખો નાખો મહેમાનને.
લ્યો. હવે લ્યો ને યાર, લ્યો.
હા એટલે મહેમાનને પસંદગીનું હ
તોડ છે કોદ્યું
શું બન્યું?
કેવું મસ્તી કા બન્યું?
તમે બન્યું બોલો.
જબરું બનાવ્યું હ.
બન્યું ને હારું.
ખો
હવે એના પૈસા હતા.
હાલો મહેમાનને હાલો.
એ ખાવા દ્યો કે પછી આલી યાર.
આલે
એટલે તમા આઠું થાય. હાલો મહેમાનને
કઈ તો લેવા દે એમને.
આવું શાક તો તમે હાળી નહીં બનાવતી.
લે તું ખા, તમે ખો, તમે ખો. લ્યો
મસ્ત બન્યું ને?
હાલો. ઓય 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 આજે મહેમાન ના હાલો.
મસ્ત.
લ્યો
મહેમાન ના હાલો. હા મહેમાન ના હાલો.
લે, નાખી તપેલી ચાટી દો.
હાટુ, એ હાટુ, કોઈ કીધા જેવું નહીં હો. શાક તો એક નંબર બનાવ્યું તમે.
શાક બનાવ્યું, શાક બનાવ્યું હોય પૂછ્યા પેટે હોય બનાવો બોલી રહ્યો ને.
શું બનાવ્યું હો?
જીવ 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 બધું જીવ જોઈ લ્યો હતી હોમું પોણી ભરી નાલો કમાઈ લે. નાની મુના લે.
શું બનાવ્યું હે? આ તો તમે આઢું એ બનાવ્યું હે.
ખરેખર મારે આટલું એક દાડો મારા ઘેર બોલાવવા પડશે એમ થાય.
હા
પણ હું શું કહું, તમે પીધા વગર આવજો. હા, પીધા વગર આવજો તો મજા આવી જાય.
ના
શાક તો અસલ બની તું પણ.
હવે જબરું બનાવ્યું છે. ખો તમે આઢું એ.
મારા આટલી વાત નહીં થાય યાર.
એવું ખાણ આવતી હતી ને ધારમાં.
હા ખા ખા તું ખા, લે ખા.
અને શું કરે કે
તું બોલે નહીં.
આ મને ક્યાં દારૂ તો આવ્યું શીખર.
આખા પ્લેનની પથારી ફેરવી નાખીને હું યાર.
એમતાજી, હું કહું, મારા હાથે એક દાડો બોલાવો તો થઈ.
હા
શું કીધું?
જબરા બનાવ તમે આઢું.
શાક એક નંબર બનાવ્યું ગાડનું.
ખા ખાજો હગા ધરાઈને પા.
એ હા,
તમે કાઢ્યો અંતાજી.
હા, ખાવાનું જ છે ને.
હા, દારૂડિયા ખા આખા પ્લાનની પથારી ફેવડી નાખી હોય કે ચાપોટે ચાખા પડી એવું થાય મને તો.
બોલ, ભમાઈ દઉં?
હું હગા બેઠા ના હોય તું રહેવા દે ને ભાઈ.
તું કહેતો હગાને ભમાઈ દઉં,
એટલે હગા ના એવું કરાય યાર.
પણ હું કરું કે?
જબરજસ્ત મજા આવી ગઈ હો.
બોલ, ખાઈને આવ્યો ને તો એ ખા ખા કરાવવા હગાર ઉપર મારું કહેવાનું.
એટલે આઢું બીજું પડ્યું તો આલો કે.
હા, પતી ગયું, પતી ગયું.
હા,
અરે યાર, એમ કેટલું બનાવ્યું? થોડું બે જણનું બનાવ્યું તું, પછી આ તો તમે બે જણા આયા તે પછી આપ્યું તમને.
ના, શાક સારું બન્યું હો.
દાદા ભલ લાવો, આ મહેમાન માટે ભલ લાવો.
પોની યાર, પોની
હા હા, અંદર
ખાવા દે પેલા.
કૂતરો શિયાળ સ્મેલ લઈને આવ્યો, શાક બન્યું છે. આપણે તો યાર કાઢ્યું નહીં.
જબરું શાક બનાવ્યું તું હો બેચાજી, જબરું બનાવ્યું તું.
લાવ પોની, લાવ સુંદાજી. સારું બન્યું તું તો મફતનું તો એવું જ લાગે.
લાવો.
પોણી આલો પોણી.
અરે અમને જેટલો પાયો હ એટલો મેકાયો.
તળિયા ઝાટક કરી નાખ્યું.
માં તો બોલે એવું નહીં રીકવાય. હવે હવે જો કદી કીધું કે ગાની શેકો કે ચોમાસું ચાલુ તો તારી વાત છે.
તો એકલો માર તો મારી મારી તોડી દેવાનું.
હું મારા
એના લીધે બધું થયું. બે જણા બેન ખાતા હોય.
જાઓ, હું જાઉં.
તંબુરા જેવું પેટ કર્યું હ.
હા, હું જાઉં.
હા જો,
આ માર પેલા ગારમાં ઓટો મારવો હ.
હા જો, લેવડો હવે ઘેર તાણ થોડું કોમ હ ઘેર.
હા બોલો, એવું?
ઓવે.
અરે ચુંડાજી, હું જઉં તા ના હો. લે
બે દાડા ડુંગળી રોટલો ખાતો હતો ને, આ એક દાડા સુધી પ્રોગ્રામનો મેળ પડે તો ગવાની શેગો એવો રસ ચડતો ને આઈ ગયા. એક તો પેલો દાઢો ગયો અને હગો એકલો તપેલો ખકડાવતા ખકડાવતા ગયા. હવે મારો વાળા દોમ આવ્યો હવે.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.